હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવશું હેલ્થી અને સો ટકા પરફેક્ટ માપ સાથે પ્રેશર કુકરમાં ફાડા લાપસી. ખાંડ વગર અને ફટાફટ બને તેવી ફાડા લાપસીની રેસીપી તમને ગમે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ બધી સામગ્રી આપણે લેવાની છે. માપ માટે આપણે ઘરમાં વપરાતો વાટકીઓ જ લીધો છે. આ એક વાટકીઓ આપણે ઘઉંના ફાડા લેવાના છે. એક વાટકીઓ ફાડા સામે આપણે પોણો વાટકી ગોળ અને અડધી વાટકી ઘી લેવાની છે. બે નાના લવિંગ, એક નાનો તજનો ટુકડો, ઇલાયચીનો પાવડર, દ્રાક્ષ, બદામ અને કાજુ, આ એટલી સામગ્રીની જરૂર પડશે. આ માપ એકદમ પરફેક્ટ છે. તમારા ઘરે ગેસ્ટ આવ્યા હોય કે પ્રસાદમાં બનાવવું હોય, તમને મૂંઝવણ હોય કે બનશે કે નહીં, પણ તમે આ માપે બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે. ત્રણ વાટકી પાણી લીધું છે, તેમાં આપણો ગોળ ઉમેરી એને ગેસ શરૂ કરી અને તેના ઉપર આપણે ગરમ કરવા મૂકશું. પ્રસંગો અને તહેવારોમાં મોટા ભાગે બધા ખાંડમાં જ ફાડા લાપસી બનાવતા હોય છે, પણ આપણે એને હેલ્થી બનાવવાની છે એટલે ખાંડની જગ્યાએ આપણે ગોળ લીધો છે. ગોળ પાણીમાં મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરશું. આપણે આ બાજુ ગેસ ઓન કરી અને તેના ઉપર પ્રેશર કુકર મૂકી તેમાં ઘી ઉમેરશું. આ ઘી ગરમ થઈ ગયું છે, તેમાં બદામ અને કાજુ રોસ્ટ કરી લેશું. મેં આ આખા બદામ અને કાજુ રોસ્ટ કર્યા છે, પણ બધા એને કટ કરી અને પણ રોસ્ટ કરતા હોય છે. એમાં એક સરખા પીસ હોતા નથી. મોટો ભાગ હોય એ એકદમ સરસ રોસ્ટ થતો હોય છે અને નાનો ભાગ હોય, નાના નાના પીસ હોય તે વધારે શેકાઈ જતા હોય છે. એ ખાવાથી થોડીક કડવાશ આવતી હોય છે, એટલે તમે આખા રોસ્ટ કરી અને કટ કરશો તો એ વધારે સારું. હવે આપણે કિસમિસ પણ રોસ્ટ કરી લેશું. જો કેવી સરસ રોસ્ટ થઈ અને ફૂલી ગઈ છે. હવે આપણે બાજુમાં ગેસે ગોળવાળું પાણી ગરમ કરવા મૂક્યું છે, તે ઉકળ્યું છે કે નહીં તે ચેક કરી લેશું. તે જ ગરમ ઘીમાં આપણે આ ઘઉંના ફાડા શેકી લેશું. આ બાજુ આપણે ગોળનું પાણી ઉકળી અને રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ નાનો તજનો ટુકડો અને લવિંગ આપણા ફાડા શેકાય છે તેમાં ઉમેરી અને તેને પણ આપણે શેકશું.
જો આપણા ફાડા શેકાય અને એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણા ફાડા શેકાઈ ગયા છે, તેમાં આપણે આ ગોળનું પાણી ઉમેરશું. આ એક ગરણીથી ગળી અને આપણે થોડે થોડે પાણી ઉમેરશું. ગોળમાં કોઈક વાર કસરું અને કાંકરી હોય છે, તે માટે આપણે ગળવાનું છે. થોડે થોડે કરતાં આપણે આ બધું પાણી ઉમેરી દેવાનું છે. હવે આ ફાડા અને પાણી ઉકળે ત્યાં સુધી આપણે ઢાંકણ બંધ નથી કરવાનું અને તેને ખુલ્લા ઢાંકણે થોડી વાર ઉકળવા દેવાનું છે. એક પ્રોસેસ કરવાથી આપણે સીટી થાય તો ઉભરાતું નથી. હવે જો આ પાણી ઉકળી ગયું છે, હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ધીમે આંચ ઉપર ત્રણ સીટી થવા દેવાની છે. રોસ્ટ કરેલા કાજુ બદામ હવે ઠંડા થઈ ગયા છે, તેને નાના નાના પીસમાં હવે આપણે કટ કરી લઈશું. આ ત્રણ વિસલ થઈ ગઈ છે અને જ્યાં સુધી પ્રેશર કુકરમાં હવા હોય ત્યાં સુધી આપણે ઢાંકણ ખોલવાનું નથી. હવે આપણે ઢાંકણ ખોલી લઈશું. હવે રેડી થઈ ગઈ છે. આ તેને હલાવી અને તેમાં કિસમિસ ઉમેરી અને એક મિનિટ જેવું ઢાંકણ બંધ કરી દઈશું. કિસમિસ નાખી અને ઢાંકણ બંધ કરવાથી કિસમિસ એકદમ સોફ્ટ થઈ જાય છે. હવે તેમાં ઇલાયચીનો પાવડર અને આ કટ કરેલા ડ્રાય ફ્રૂટ ઉમેરશું. જો આ થઈ ગઈ છે ને એકદમ પરફેક્ટ આપણી ફાડા લાપસી રેડી છે. હવે તેને એક આપણે સર્વિંગ પ્લેટમાં કાઢશું. જો કેવી દાણેદાર બની છે, એક એક દાણો પણ એનો સોફ્ટ છે. કાજુ બદામના ફાડાથી ગાર્નિશિંગ કરશું. હવે આ આપણી પરફેક્ટ ફાડા લાપસી રેડી છે. આ અમારી ફાડા લાપસીની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરી અમને જણાવજો. આવી હેલ્થી અને નવી નવી રેસીપી તમારે જોવી હોય તો અમારી ચેનલ ઉપર તમે જોઈ શકો છો.